આ દાળ ભાત ઈ ખાવાનું જ મન થાય, દાળ ભાત.
તો દાળ ને ભાત ને કરાવ્યું.
આઈજો એ આ ઢોરો હેરે બધા હે ઈ કે આ કિના ભાઈ ક્યાં બધા ભેરા ને ભેરા. હાલો હાલો, આઈજો આઈજો, ટાટા બાય બાય.
મોરિયાથી ત્રણ શિયાળ આંકર હે ને હોય. હા હા, તમે બોલે લ્યો. સારું થાય તો વખાણ થાય, ખરાબ થાય તો કે કે જો નહોતા કહેતા તમને કે અહીં ન કરાય.
આપણી તા હા, ઢોરને જ વાહે હાથનું થઈ ગયું.
ત્રણની જણા સતરી ભેરી લઈ લીધી હો, કઈ નક્કી ની કાર આવે મેં.
બાપા મેં કામ કર્યું બીજું તો ઘોર્યું.
માઈ જો થોડુંક અધૂરું રાખી દીધું શાકનું કામ.
ઈટા ખીચડી કીધી.
હમ
હા, હારી.
આ બધી શા હોય તમારે?
તો ક્યાં હોય? ઝીણા હોય?
ઝીણા ન હોય,
ઝીણા તો તીખા ન હોય.
ઈ તો એક ન ખાય.
રામ રામ સીતારામ બધાને.
હમણી તો હમણી તો ઘૂઘરા થઈ.
અટાણે સાડા બાર વાગ્યા ને અટાણે સેટ લોગ ચાલુ કર્યો. તો આજે આઠીમ હે, મહેમાન બધા હાથીમ ને હાજી રહ્યા ગયા. અટાણે વૈધા ખાલી અમી ને રાંપીબેન. હિતેશ આગળ વ્યો ગયો ને જીવતીબેન બે દીકરી વ્યો ગઈ આગળ, આરતી ને મનીષા બે માણાવદર.
આથી
તો હું હે ને એને મૂકી આવ્યો, બસોનું કંઈ સેટિંગ નથી આવતું. આવે એ ફૂલ થાય હબાવ આવે ને થોડીક ઓછી થઈ ગઈ. હું કંઈ એવું લાગે તો ફોન કરજો, મૂકી જાય. માણાવદર કાં સેટું કરે આવું કંઈક હાલે ને માં બેઠા શું કહે હાથમાં હાથમાં.
બસ હાથમું.
હમ
હા, જો ને અટે તા હાથમું વાળા બે દી વધારે કરી દીધી.
હમ
અત્યારે રામપી એક રહી.
બહુ ધબધબાટી ન બોલી કે નહીં હવે?
હવે ન બોલી. હા, મેં નું તો એટલી ન બોલી.
પાછો મેં નું તો મોકે. હા હા, નકર મેં ને મહેમાન બે ભેરા થાય.
હા, અરે ભેરા થતા મેં વાંધો.
હા હા
આ જાટે આ ભલે રોકાવા વાળા થોડા હતા,
હા હા, થોડા કયો ને.
આવવામાં દાદા હતા, આખો દી મલક હતા.
હા હા, પણ બધા હા થયું તો ભાગે ગયા હાથીમ નદી.
હા, હાકીમ નદી સો હાથ જણા ભાગે.
હા હા, ને બાપા જવા કથા ચાલુ કરી મોરારી બાપુની.
હા હા હાજી.
ને આઠીમ હે તો અમે એક હાથીમ જ પારી. આજ બધું બનાવવાનું હોય કે ખાલી દાળ ભાત જ?
એ રોટીને તો સવાર મેં કરી લીધી, ઘઉંના રોટલા કરી લીધા ને રામભાઈ દાળ ભાત કરે હતા.
હા હા, તો અહીંયા હવે દાળ ભાતનો પ્લાન હાલે એમ ને.
હા, બથાઈ વ્યાગા તો કે હું તાર રોકા ન કર તમણી નહીં હેગરે.
એ વાત સાચી છે, ભેરુંથી સુનકાર થઈ જાય.
તાર પરવા બથાઈ હું તાર હું વહી ગઈ હતી.
હા,
હાઈ છે અવાર.
અવાર કઈ ઢોરની ઉપાધિ છે ને રાંપીને એટલે.
હા, અવાર મારો વેત આઈ વારો આઈ ગયો.
હા, ઢોરની ઉપાધિ હોય મેન તા.
હમ હા, બાકી તો કઈ પ્રશ્ન નથી.
તો તો ભાત ભાત તો બાફા મૂકી દીધા ને દાળ વઘારવી ને.
બસ જાય જ
આ દાળ બાફે લીધી, આમાં ભાત બાફે લીધા.
ના ભાઈ, ગોઠી ન કરતી હો.
ના મંદિર નહીં કરે આ મારી શું તો ન હોય ને દેખું તા.
એ તો ન હોય બહુ. તો મૂકવા ગયો તો બેબીનો બધો સામાન લે આવ્યો.
હા, નકતા નહોતું ને કઈ.
હે હા,
મેં તો બધા ડબલામાં જોયું તો કઈ નહોતું.
લીમડાની દાળ લેજો.
લેતો જરા લીમડા જાય.
હાલો.
મહાભારત આવે ને.
ને નાથીને હે ને ના નેટવર્ક નથી આવતું બિલકુલ, સ્પીડ નથી આવતી બહુ. નાની વિડીયા એ ઘણાય બનાવ્યા હતા, તે માંડ માંડ આવ્યા બે ત્રણ વિડીયો ને બાકી એના બનાવે પણ એ નેટ નથી હાલતું, તે મને મોકલે નથી શકતી, એને અપલોડ નથી કરી શકતી, એટલે એ બધી કાંઈ છે. એટલે જોઈએ કઈ રીતે થાય. લગભગ ત્યાંનો વિડીયો તો અઘરું થઈ પડીએ જરાક બગહરાનો, અહીંનો તો હું બનાવી નાખા, પણ ના હે ને ટાવર નથી આવતો, વિડીયો અપલોડ કરવામાં બહુ કાંઈ થાય. જોઈએ એકાદો બે કટકા બનાવીએ તો મૂકી દે હું, નકર થયું આ વિડીયોમાં. બાકી આને અટાણે કંઈ નાખવાનું નથી, ઉકલ નાખી લીધું, લીલું નાખી લીધું બે ફેરે ને પવન ખાય અટાણે બધા. બદામમાં વાર કામ હોય ને, બદામમાં બે પાંદડે નથી થતી. હા, હોપારી હોપારી જેવડી હોય જો આ, ને પાછી તો ખરે જાય. હજે તમે સાખી નથી, પણ આમાં કંઈ નથી સાખા જેવી બદામું, પણ હોપારી હોપારી જેવડી એવડી એવડી બદામું થાય, ઠેકાણા વિનાનું કામ હોય કંઈ જાણે.
હા, બહુ પડતી જાય કલાક દાડ પર.
હાલો તો એ હે ને ખાઈ લઈએ.
હમ.
દાળ આવી ગઈ, ભાત આવે ગયા, પાપડ આવે ગયા, રોટલી પડ્યું જે ખાવું હોય.
હાલો, હરિહર ચાલુ કરીએ.
કરો કરો હરી હરી.
આ દાળ ભાત ઈ ખાવાનું જ મન થાય, દાળ ભાત.
આજ તો દાળ ને ભાત ને કરાવ્યું.
મજા આવી ગઈ ભાઈ.
હમ.
રામપીર મોહન આવે છે તો હા. લઈ લે રામ.
તું કામ થાય.
સીતારામ બધાયની. અટાણે રૂંઢાના હે ને ત્રણ વાગે ગા ને વા મોબત પરે વાડી હોય ને તો ના ઓહરીમાંથી ઓહરીમાંથી પગીથી એવું ભેન વિડીયો ચાલુ કરવાની ટેવ છે. ના બગાહરે આવે ને તો અગાહીમાંથી જ મને વિડીયો ચાલુ કરવાનું, એટલે વિડીયો ચાલુ કરવો હોય ને એટલે સીધી અગાહીમાં જ આવે. જા સવાર હોય કે સાંજ હોય કે રૂંઢ હોય કે બપોર હોય. ને મહેમાનની વાત કરીએ ને તો બે મહેમાન હે ને આજ ભાગે જવાના હે. લીલી લીરીની ને ખુશીની બેયની વ્યૂ જવાનું હે. રોકાવામાં હું ને દક્ષા ને પ્રદીપ ને દિલીપ અમે ચાર જણા હોયથી. કાલે વાડી ગયા હતા, થાંસ પાડી આવ્યા, ઈ કોરા બેહી આવ્યા. હવે આજ જવાનું હે આજુબાજુમાં બેહવા, બે ઘેર રોકાવાનું હોય તો કાંઈક બેહવા જઈએ, નકર તો હાં સુધી આવતા હોય તે બધાય કહેતા હોય, તાણ કરતા હોય, રસ્તામાં ભેરા થાય કે બેહવા નેતા આવતી, બેહવા નેતા આવતી. તો હાં સુધી આવતા હોય તો પછી કાંઈ ઉગાય ન ટાઈમ ન રહ્યા. બેગ દીક રોકાણા હોય તે હું કે બધે ઘડી ઘડી બેહે આવી હતી, કોઈને ઈ ન થાય કે નાથી આવતી ને બેહવા. બાકી મેં હે ને હા હું શું જોવે ગો ઈ થતું ખાઈતી હાઈતી માઠી ઊભી રે ધડબડાટી બોલાય છે, તો કઈ હે ને મેનો આસાર વિસાર છે નહીં. હજે તડકી હે ને ટપે તપે ઠાવકી એવી ને ઓલિયું હે ને તૈયાર થાય એમાં. ને સા પાણી આગળ બધા પીધા તે મારી માં એમાં ઓરાન પોરું કરે.
હા, એ શા મૂકેલે છે.
હા
છોકરા સા પાણી પીધા, સા ગાંઠિયા ખાધા,
હમ હા
ઓરા પોરા બધા ભાગવા માંડ્યા.
હા એ હાઈતીમ કાલે પૂરી થઈ ગઈ ને આઠીમાં અડધી વહી ગઈ.
હો હા, અથી મરથી રહી.
બે બે ત્રણ દી છે ને ખુશીબેન ને ભણવાનું છે, લીરીને એને ઘેર કાલે ભાગે જવાનું.
હમ એ ભાગ જવાનું છે.
હું દક્ષા બે વચ્યું જો આવી.
બાય.
અને ઓલો દિલીપ છે ને હું વિડીયો ચાલુ કરે ને તો ધોળે ને ઘરમાં ગીરે જાય, એની હરમ થાય. એ કે હું પછી વિડીયામાં આવે ને તો એ કે દોસ્તારું કે મારી મસ્તી કરે, એવા હાટું નેતા આવતા.
પ્રદીપ છે ને,
પ્રદીપ તો આવે, ઓલો મોટો હરમાય એ ને પ્રદીપ તો આવે, પ્રદીપ તો વિડીયો બનાવતો પણ એવને જ બનાવતો, એ હરમાય થોડોક મોટો થઈ ગયો ને તી, નકર ઈ તો બનાવતો.
પ્રદીપ ને દિલકો બે એવા છે. દિલીપ
ને બાકી જો આવું કંઈક છે રૂપારું વાતાવરણ. રૂપારું તો ન કહેવાય મેં વગરનું.
મેં નથી. હા,
મળે આ ધન વેલતા ઊંચી સડે ગઈ હતી કાં થયું પછી કાપ નાખી વધે ગયું તું ધન.
એ તો અમે કાઢે નાખી. એટલે ધન તો ભગવાન વધારે છે તો વચ્ચે આ સાઈડ પૂગી હતી, પાછી અંદર વહી જાય ને પાછી વા પૂગી ગઈ.
હા હા
હા, અઘોસર જીવું છે આમાં તો થઈ ગયું હતું.
હમ
પછી તો થોડી કાઢે નાખીએ ને તો પાછું લાગે જાય.
હમ હમ
આ રૂપાલ વધે અસર થઈ ગયો.
હમ
હમણાં આવશે તો કાપી.
હાલો એ ભગવા માંડો, કામ છે.
ના રે ના, આમાં તો રોકાવાનું છે.
કેટલાક દી પણ પછી કઈક રીતતા હોય ને. હાલો
હજા આઈટમ બાકી છે.
આઠીમ થઈ ગઈ ભગવાન અર્થી
નોંધ બાકી છે ગણપતિ.
હા, નૂન બાકી છે.
એવું છે. આવો ભાઈની પ્રમાણે ભણવાનું જવાનું છે, પણ બે દી લેટ જશે કઈ બરાબર ન હોય.
હાલ એમાં કઈ નો.
તારે તો નકવારે કાં ગઈ છે? એ હાલો એ બસ વહી જાહે.
ત્રણમાં વાર છે દસની. હાલો
હાલો હાલો નીકળો ફોરે પૈકી. હાલો હાઈ ટીમ હાઈ ટીમ ને આઠીમ ને વૈયા.
આપણે મૂકવા જાવી
હાલો એ નીકળો ફોરે પૈકી. જોતા લો ઠેલાના ઢગલા કર્યા હતી, આ ખાટલે ને ઓલે ખાટલે ને હકડાઈ થાય. નીકળો વેલેરા
હમ બે નડી.
તો તમારે બેનની હકડાઈ થાય. તમારે ભાગે જવું હતી એ હકડાઈ થાય. રોકાણી હોત તો ના થાય, તમને તો મજા આવત. તો એ તમારે ભાગે જવું તો કાં કે રાજી આવી જાય, આપણી ને જવું.
મૂકવા જાવી પડી હે બસ સ્ટેન્ડ.
અમારે તો જાવું બે હવા બાજુમાં. આવી જાઓ પછી આંટો દેવા મળી
કોકના ઘેર નો જવાય,
કીણે કોકને ઘેર તો એટલે બે હવા જવું પડે ને.
કોઈને ઘેર નો જવાય.
હા તું તાર બેનપણીઓને ઘેર નથી જાતી?
ના, કોઈને ઘેર
જવા દે નહીં આવ. તારે તાર બેનપણાને ઘેર જવું, તાર બેનપણાને ઘેર જવું કઈ બેહવા? કાલે બેનપણો આવ્યો તો ભેરો કઈ વા શિવમ. હાલો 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 આઈ જો આઈ જો, ટાટા બાય બાય ટાટા.
વિદાય કરીએ છોકરીને વિદાય.
આઈ જો સારું લાગે તો.
એ એ હા મળી આવી હું હો. નકા લાખી બધાને કહે કે આઈ જો છોકરા તો અમારે બેહવા જાવું તે.
ત્યાં બધા કે હાલો ઉતર્યા.
અરે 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 નીંદરમાં છે, હાથ નીંદરમાં તારી હાથો થઈ. હાલો અમી જઈએ, આઈ જો આઈ જો. એ આ ઢોરો હેરે બધા હે, ઈ કે આ કિના ભાઈ ક્યાં બધા ભેરા ને ભેરા જોતા હેરે હતી બે હેરે
રોકાઈ જાવ. વાસડો વાસડી બે એ સોદો જોવો લ્યો કોપડી.
ના હમસતો હોય.
હા એને
બેહવા દે બેહવા દે એને.
આઈ જે વાસળી વાસળી તો જોવે હતી.
હાલો મારી માં હે નાણી બે ને મૂકવા જાય ને અમે બેહવા જઈએ.
વયા જાય કે રોકતું ને તમને
હા, આ છોડાવે એવા ને બસ ને પછી આવે ને કોઈ દી કોઈ દી નો આવે.
હા જાઓ સડાવે નહીં જાય છે ને પાછી આવી છે.
નહીં આવ્યો નહીં આવ્યો.
જા નીકળો નીકળો
હા, એ ઠોગાડવા જ બેઠા.
ફરે પૈકી નીકળો.
આ ત્યાં તો જાય હવે.
તે તાણ કરા ધૂણી તા ભાઈ રોકાવું ન હોય તો પછી કાં તમને કઈ બાંધાતી ઉતા ને.
શિયાર વાગ્યા અટાણે ને મા હે ને વા ઓલી હેઠે ખડ વાટવા ગઈ ને તો એ જ્યાં લેતો આવે. પછી બરતુની વા ઢારી બાંધીએ ને તો લગભગ ના નાખી દે, એટલે બરતુને હાજી નાખવા થાય ને કાં પછી આ લેતો આવી તો આ નાખી દે. આપણે આગળ હે ને ખા માંડી ગયા નીણતા કરી દીધી હબાવ, એટલે એવું કંઈ જરૂર નહીં પડે, એવું લાગે તો નાખ્યું. ને ઉકરાટે અટાણે ભૂકા કાઢી નાખે એવો હે ને આજની હાંજની આગાહી પાસે કાં આજ હાંજી ને કાં કાલે હવારી.
વરસાદ પૂગે જાય ગમે નથી. ને આગાહી પ્રમાણે છે જ, પણ સૌરાષ્ટ્રનો વાહો લીહે ઠાવકો. જે પ્રમાણે તાણ પડી ને જે પ્રમાણે વરસાદ વરસાદ કરતા હતા ને એ ભૂકા કાઢી નાખવાનો હોય એવું લાગે. ને બાકી રામપીન જવા કાકાની વાડી છે બધા કપામાં પારા હે ને હબા ચડાવી દીધા, કંઈ ઘટે જ નહીં. ને માંડવી હે ને વાઈ કલાસ થઈ ગઈ. જો દહક દીની અંદરમાં પાટલા ભટકે જાય એવી શક્યતા હે. એ દેખાવ આવ્યો માંડવીનો. નકર નહોતી ગમતી માંડવી, ત્રીસની જારી હતી, પાટલો ભટકે ની ઘડીકમાંથી, પણ એ દેખાવ આવ્યો. એ કોક જોવાય તો એમ થાય કે કે ના ના હે માંડવી. હવે બે ત્રણ વાર વીસની જારી વાવી, પણ જોઈએ એવો ઉતારો ન આવ્યો. ને એક વારી ત્રીસની જારી વાવી હતી ને તે તો હારામાં હારો ઉતારો આવ્યો હતો. એટલે હાલે ફેરે ટ્રાય કર થઈ જાય હું કા બરાબર. બાકી તો ઘણા સજેશન દેતા હતા કે ત્રીસની જારી તો બહુ મોટી કહેવાય, ઓછામાં ઓછી કે પૈસી એની રખાય, વધારેમાં વધારે, એથી વધારે ન રખાય, પૈસી સેવી હિતાવી. એટલે જોઈએ હવે આ ટ્રાય થઈ જાય. કામ કરવાથી કામ થાય કોઈને ખબર ન હોય ખેતીમાં. સારું થાય તો વખાણ થાય, ખરાબ થાય તો કહે કે જો નહોતા કહેતા તમને કે અહીં ન કરાય. આકાશી રોજ એ નહીં કહેવાય. આની વાત કરીએ ને તો હજી આંગાની શક્યતા હજી એને જ કાંક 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 દેખાય છે. અંદર ગાડે હે ને બેહવા ચાલુ થઈ ગયા. જો કે જીવી છે એટલે આનો કંઈ બહુ જાજો પલા માથે ન હોય આંગા બેહે. મોરિયાથી ત્રણ શિયાળ આંગર હે ને હોય. હા હા તમે બોલે લ્યો, પછી હું બોલી નિરાયતે. હો દેકારો ઉપાડ્યો હતો બસ. હા તો આ તો ત્રણ શિયાળ આંગર હે ને મૂકે નહીં જોઈએ, બાકી કંઈ આખા ઓલામાં ન હોય ઝાડવું બહુ મોટું. હે બોલો હમુરાવી આંગા હેઠાનો ઉપાડ કર્યો વાંચથી તે શેઠ વાહ સુધી પૂગે ગઈ. માં હમણાં હે ને બે દિવસ થયા વાઢવા આવવાનો ટાઈમ નહોતો, આજ વરે ફ્રી થયા મહેમાનમાંથી વાઢે આવજે. હું તો કે મોટલી કરી નાખી અટાણે થાય મોટલી આવે તડકાની. આપણી તો કામમાં હાથ મહિને કરી નાખીએ ને મારા દીકરા ત્રણેય જણા.
આપણી તા હા ઢોરને જ વાહે હાથનું થઈ ગયું.
હા ઘેર ને ઘેર નો જુગાર રમવાનો હોય કે નો કાંઈ જવાનું હોય ને કંઈ ઉપાધિ, બધાય દી હરખા.
ઘેરની ઘેર કઈ નહીં. હા કઈ નહીં, હરખાય બહુ બધા હરખાય. હે તું ખરી જ છે, કેટલું છે?
તો પછી વાંધ નાખી આવું ને ઓલે ઢારીએ.
હા ઢાળિયા નાખે
મારા બાપે નીણ નાખી હબા હોય કે હાંજી નાખવો હોય તો નાખ્યું, અટાણે તો કે ધરાઈ જાય એ ગમાણી ભરી દીધી હબા માંડવિયાની.
આપા વાંધો ને હવે મેં પાણી લઈને ન જાવું ને ત્યાં તો જાવ
તો હવાર સુધી રાખે તો ને મારા બાપો હાંજીને હાંજી નાખી દી હે તો એ જ વાત છે.
તો ન થાય હો. તો ઘેર ને જાવી
ના નાખી દે ને મારા બાપાને કાં તો થાય કે હવાર હાટું રાખજો.
હા, એની તો હવારી. હા હા, ખરી.
હવારી મેં બે આવે રાતમાં તો ઉપાધિ નહીં.
હા હા, ના ના, એના ઢોકળે લઈને
જો મેં આ ભારી પુગાડી દીધી ને ફેરા ફેરા વાહી દાહે બે લોહિયા નાખી દીધી.
ઉપર હું નાખતા.
પૂણા છ વાગ્યા અટાણે ને ટપ ટપ થઈ ગયું હે ચાલુ. જોયું ને આકોરા જોર દેખાય. હું હે ને જ્યાં એ ધોરીડાને બાંધવા. આ ઢોર હે ને હજે તો સેટો હે, પણ હે હારામ હારું જોર આકોરા. સતરી ભેરી લઈ લીધી હો, કઈ નક્કી ની કાર આવે મેં પલો થાય ઘણોય. આકોરા કઈ નથી જો, હા મસ્ત ઉઘાડ હે. આકોરા ભૂકા કાઢે નાખે એવું હે. એ હે ને આ શિયારી શિયાર નહીં બાંધે અંદર એટલે રેડી. હા ધીરો ધીરો ઝરમરિયું વરહે, કાતા કા બગાવે ને વ્યો જાય. મેં હે ને ધવાડો કર્યો હાઈ ક્લાસ. એવા નાથીનો ડિપાર્ટમેન્ટ આખો સંભાળ્યો મેં. સાટા આવે પણ હાવ ફૂહિલા જેવા ઝીણા ઝીણા. હા પારવો વરહે, ઝાર આવે તા ને જીવો આવે આપણે આપણું કામ કરી લીધું.
ઓહો, કામ કરે હે.
હા અટાણે હાલે છે જો રોટલા કરી લીધા,
એ હા હા, બાજરાના ને ઘઉંના બે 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 ચાર ચાર ઘડે દેશી સુલો તો નો હેલ કહેવાય.
ગેસી કરી નાખ્યા ને. એ મેં આવ્યો ને એટલે મેં વાતું કરલા બરાબર. મેં આવ્યો એટલે અહીં ખબર નથી પડતા, પણ જુઓ જગ્યા ભીંજવે નાખીને પાણી આસુ આસુ દેખાવા માંડે. પણ પવન નથી ને એટલે કંઈ બહુ એટલી બધી ગતિ નથી, એટલી બધી સ્પીડ નથી મેની, પણ ધીમી ધારી ટપટપ્યું હે ને લગભગ કલાક એનું ચાલુ છે. અને આવું આવે ને તો હું તાકે સારું, એટલે ફાલ ફૂલમાં વાંધો ન આવે, મોલને કંઈ નુકસાન ન કરે. ને આ આખું તમે જવો ને તો એક રહ થઈ ગયું, જો કાંઈ ઉઘાડ જોવા ન જડે તમને. પણ પવન નથી ને એટલે સારું, એટલી જ આ ધીમો વરે, નકર તો કદાચ વિયોય જાય ને ગતિ પર વધારે હોય. પણ ધીમી ધારી ટપ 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 ચાલુ હોય. આગળ વાર ધવાડો કરી તો ઓલાઈ ગયો ને બધાય બેહે કે હાઈ ક્લાસ ધરાય નહીં. હાલો તો આ અટાણે છે ને હમાસર હાલે ને દાયરો બેઠો બધો નેવીરો થઈને.
હા બેટા, હા ને ram રૂપારો મેં વટે ધીરે ધીરે.
આ ધીમી ધારી વરહે એટલે બહુ વાંધો ને, પવન નથી ને.
હા, આપણે પહેલેથી ધીરજ આવે ને ધીરે ધીરે નુકસાન જરાય ન થાય.
હા હા
હા
એ વરે કે કાલે બે ત્રણ દીની અંદર કામ પરિણામ આવે.
હા ના ઠાવકો રાઉન્ડ આવે છે હે એકાતો.
અને વધારે વરસાદની જરૂર છે.
હા
અટાણે વરસાદ વધારે આવે જાય ને તો પાણી વાયુમાં ન ડૂકે.
હા, એ આપણે નેરી નીકળે જાય.
ન ડૂકે. હા હા એક ફેરે આવે જાવ જોઈએ, નદી નાળા સલકાઈ જાય ને.
હા હા બહુ.
અટાણે સાડા સો વાગે ગયા ને અમે હે ને બેહવા ગીતી બાજુમાંથી હારી ઘડી બેઠી ભાગી આવી કાઢની પછી હેઠી બેઠી હતી વાડીથી આવ્યા હતા બધાય. ને અમારો બાપો બેઠા મસ્ત હવા ખાઈ ટાઢી ટાઢી. ને મારી માં ઓરે ખીચડી મળી થોડી ઓર જે બધાય ખાહે પૂસે પૂસે ને ઓર જે તો વાંધો નહીં, નકર વરે ખોટી પડી રહી છે.
હા, ખીચડી. પ્રદીપ ખાય, પ્રદીપ ખાય, બીજો તો પ્રદીપ તો
હમ બાપા મેં કામ કર્યું બીજો તો ઘોર્યો
બે છે ને બે
એ બે શિયાર દી બે શિયાર દી કરતા કરતા મહિનો નીકળે ગયો આખો. આપણું નથી હાલતું.
હાથમું માથે તો ફૂલ લગાવ્યું.
હોતી તે હા ભાદરવા ભૂકા કાઢવાનો હે.
કે કે હમાય રૂપાઈ હાથમું કર લે તો
હા એ વાત હાચી હે.
આવવા જવાની ઉપાધિ નહીં.
હમ હમ
બેસવા જવાનું.
હા પરવા તો બગાડ્યું હતું હાઈટમાં આઠમ ને દી મેં વરી હતો ને આ ભાઈ ને ખાવાનું ખાવું કોઈ લેવે ને જ દેતું મળી ધડ્યો જા જાતો ઝીણકો ને જા મળી આગળ ઊભો થઈ જાય ને લાખ ડાયો છે. કેટલા રૂપિયા છે? એટલા રૂપિયા છે. હા લે હા.
આવ્યા આવ્યા ભીંજાઈને આવ્યા દાયરો.
મેં ભાઈ કે દેતા હતા.
હાલો એ હે ને વ્યારા પાણી કરી લઈએ. ઝરમરિયો મેં તો ચાલુ હે કાઢનો માહી તો જો થોડુંક અધૂરું રાખી દીધું શાકનું કામ. તે દહીંનો રોટલો હાલે, કોઈની દૂધની રોટલો હાલે,
આપણે દૂધનો રોટલો.
કોઈની દાળની રોટલી હાલે.
કોઈને દૂધ ને ચપલા આવે.
હા આજે દાળ ભાતે પડ્યા બપોરના, એ પણ ખાઈ હું થોડા થોડા.
એ ખીચડી કીધી.
હમ
હા હા.
પૂરે પેટ ભરે ને.
હાલો તો એ વ્યારો કરી લઈએ ને વ્લોગને આપણે વિરામ આપી દઈએ.